એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઈડર તાલુકાના સુરપુર ગામમાં સાબરકાંઠા બેંક દ્વારા એટીએમ નો શુભારંભ કરવામાં આવ્યો. સાબરકાંઠા જિલ્લાના ઇડર તાલુકાના ગામ સુરપુરમાં સાબરકાંઠા બેંક એટીએમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. બેંકના ડિરેક્ટર સતીશભાઈ, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ તેમજ કાર્યકર્તાના દિગ્ગજ નેતા પૃથ્વીરાજ પટેલ પણ ઉપસ્થિત રહ્યા. સુરપુર ગામના વડીલો તેમજ સુરપુર પંચાયતના સરપંચ અને સભ્યો હાજર રહ્યા હતા. ગામના આગેવાનો પણ સુરપુર દૂધ મંડળીના ચેરમેન, સેવા સહકારીના ચેરમેન અને અન્ય વડીલોની પણ ઉપસ્થિતિ જોવા મળી હતી. સાબરકાંઠા બેંક એટીએમનું સુરપુર ગામે શુભારંભ કરવામાં આવ્યો, જેથી ખેડૂતોમાં ખુશીની લાગણી છવાઈ હતી. સુરપુર ગ્રામજનોએ સાબરકાંઠા બેંકનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર હસન અલી, સાબરકાંઠા.
આજે સાબરકાંઠા ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક હિંમતનગરના માધ્યમથી ઈડર તાલુકાના સુરપુર ગામે સાબરકાંઠા બેંકનું એટીએમ આજથી કાર્યરત કરવામાં આવ્યું છે, જેમાં મારી સાથે સાબરકાંઠા જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ આદરણીય પીસી પટેલ સાહેબ, અમારા ઈડર એપીએમસીના સાથી ડિરેક્ટર અને દાવડના વતની એવા કનુભાઈ, સાબલવાડના અમારા આગેવાન મહેન્દ્રભાઈ, સુરપુર ગામના સરપંચશ્રી, સેવા મંડળીના ચેરમેનશ્રી, દૂધ મંડળીના ચેરમેનશ્રી, ગ્રામજનોની ઉપસ્થિતિમાં આ વિસ્તારમાં સાબરકાંઠા બેંકમાં હું ડિરેક્ટર તરીકે નિયુક્ત થયો ત્યારબાદ સમગ્ર તાલુકાની સેવા મંડળી, દૂધ મંડળીમાં ખેડૂત હોય, દૂધ ભરાવતા સભાસદો હોય, ખેતી કરતા જે પણ ખેડૂતો હોય, એમના માટે કેવી રીતે બેંક એમના સહયોગમાં આવી શકે, એના દ્વારા સામાન્ય ખેડૂતના જીવનમાં કેવી રીતે પરિવર્તન લાવી શકાય અને ખાસ કરીને અત્યારે જ્યારે નરેન્દ્રભાઈ મોદી ડિજિટલ યુગમાં કેશની ઓછી વપરાશ થાય અને લોકોને ડિજિટલ પેમેન્ટ કરતા થાય, પરંતુ સામાન્ય લોકોને ફાયદો થાય, સુરપુરના ગ્રામજનોને ઈડર સુધી જવું ના પડે કેશ લેવા માટે, એના માટે સાબરકાંઠા બેંક દ્વારા આજે દૂધ મંડળીમાં એટીએમનું ખાતમુહૂર્ત કર્યું છે, જેનાથી મને આશા છે કે આ વિસ્તારના સભાસદો, ગ્રામજનોને ખૂબ મોટો ફાયદો થશે. ફરીથી ગ્રામજનોને પણ શુભેચ્છાઓ પાઠવું છું અને આ સાથે આ વિસ્તારમાં ખેડૂતલક્ષી જે પણ કામ હોય એના માટે અમારી બેંક સતત કાર્યરત રહેવાની છે.
આપનું આપનું નામ જણાવશો?
અને સમગ્ર ગામ, આખું ગામ બક્ષીપંચનું છે, એટલે અત્યારે મોદી સાહેબ અને અમિતભાઈ જે સામાન્ય ગરીબ વ્યક્તિના જીવનમાં દીપ પ્રગટાવવાનું કામ કરી રહી છે, એ જ રીતે અમે પણ આ વિસ્તારમાં કાર્યરત છીએ.
આપનું નામ જણાવશો?
Satishbhai Patel, director, Sabarkantha district cooperative bank, Idar વિભાગ.